આજના મોટા સમાચાર. અલ્પેશ ઠાકોરને મંત્રીમંડળમાં સ્થાન મળતા તેમણે હવે ખાડા ખખડાવવા માંડ્યા છે. મંત્રીમંડળના વિસ્તરણ પહેલા તેમણે ગાંધીનગરમાં ઠાકોર સેનાની બેઠક બોલાવીને પોતાની તાકાત બતાવવાનો પ્રયત્ન કર્યો હતો. પરંતુ મોવડીમંડળે તેમને લક્ષમાં લીધા નથી. આના પગલે તેમને લાગવા માંડ્યું કે હવે સક્રિયતા દર્શાવવી પડશે. ઠાકોર સમાજનો સ્નેહમિલન સમારંભ યોજાયો હતો. તેમાં ભાજપ અને કોંગ્રેસના નેતાઓ પણ એક સાથે જોવા મળ્યા હતા. અલ્પેશ ઠાકોરે કોંગ્રેસના જ ગેનીબેન સાથે ગુફ્તગુ કરી હતી. બંને વચ્ચેની વાતચીતનું તારતમ્ય આગામી દિવસોમાં કંઈક અલગ જ પ્રકારની રાજકીય નવાજૂની થશે તેવા સંકેતો આપી રહી છે. તેમાં પણ અલ્પેશ ઠાકોરે જણાવ્યું હતું કે એક આ લાભ પાંચમ છે અને એક આગામી લાભ પાંચમ છે. આગામી લાભ પાંચમ સુધી જોજો, બનાસકાંઠાની ધરતી પરથી શરૂ થયેલો નવજુવાળ આખા ગુજરાતમાં પ્રસરશે. આટલેથી જ પણ ન અટકતા અલ્પેશ ઠાકોરે સમાજના આગેવાનોની આગામી બેઠક છવ્વીસમી જાન્યુઆરીના રોજ રાત્રે ત્રણ વાગે બોલાવી છે. તેમણે જણાવ્યું હતું કે આપણા સમાજે જાગવાની જરૂર છે. આ સમાજને જગાડવા માટે જ છવ્વીસમી જાન્યુઆરીના રોજ રાત્રે ત્રણ વાગે બેઠક બોલાવી છે. આ આખો ઘટનાક્રમ બતાવે છે કે અલ્પેશ ઠાકોરે મંત્રીમંડળમાં સ્થાન ન મળવાના કારણે નવાજૂની કરવાનું મન બનાવી લીધું છે. તે કમ સે કમ પક્ષને પોતાની ક્ષમતાને અને તાકાત બતાવવાનો અહેસાસ કરાવવા માગે છે. તેમણે ઠાકોર સમાજને ટકોરો મારતા જણાવ્યું હતું કે સંગઠિત થવા સંગઠનની તાકાત ઓળખો, વિભાજિત રહેશો તો તાકાત પણ વિભાજિત થઈ જશે. આના પગલે આગામી દિવસોમાં ઠાકોર સેનામાં મોટા પાયે ભરતી મેળો પણ શરૂ થશે. આ ઉપરાંત આગામી દિવસોમાં ઠાકોર સેના મોટા પાયા પર સામાજિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં થઈ રહી છે. ઠાકોર સમાજના સંમેલનમાં કોંગ્રેસના સાંસદ ગેનીબેન ઠાકોરની ગુફ્તગુ ગુજરાતના રાજકારણને કોઈક નવી દિશા આપશે તો આશ્ચર્ય નહીં થાય. આમ હાલમાં તો એમ જ માનવામાં આવે છે કે અનામત આંદોલનના બંને ચહેરા હાર્દિક પટેલ અને અલ્પેશ ઠાકોરને ભાજપના મોવડી મંડળે માપમાં રાખ્યા છે. તેઓને હજી સુધી પક્ષમાં કે સરકારમાં બંનેમાં કોઈ મોટું પદ આપવામાં આવ્યું નથી. આના કારણે બંને ધમપછાડ કરી રહ્યા છે. પણ હાલમાં પક્ષનું મોવડી મંડળ તેમના આગ્રહ સામે કોઈ મચક આપી રહ્યું નથી. તેથી તેમનો ધૂંધવાટ પણ વધી રહ્યો છે. અલ્પેશ ઠાકોર સમજી ગયા છે કે ઉત્તર ગુજરાતના રાજકારણમાં પોતાનું કદ ઊંચું લાવવું પડશે. જો કદ વધારવામાં નહીં આવે તો આ તો ભાજપ છે, કદ પ્રમાણે તેમને વેતરી નાખવામાં પણ વાર નહીં લગાડે. તે અગાઉ પણ આવું કરી ચૂક્યા છે. શાસક પક્ષના જાણીતા આગેવાનો આ રીતે કદ પ્રમાણે વેતરાઈ ચૂક્યા છે અને તેઓ શોધ્યા જડતા નથી. આવા ઘણા ઉદાહરણો છે.
આના પગલે અલ્પેશ ઠાકોર સમજી ગયા છે કે તેમને માટે મંત્રીપદ કે પક્ષમાં બીજો કોઈ હોદ્દો તે લટકતું ગાજર કે લોલીપોપ જ છે. તેમને એક રીતે પક્ષમાં તેમનું સ્થાન બતાવી દેવું છે. તેઓ જો પોતાનું કદ વધારવામાં નિષ્ફળ ગયા તો હાલમાં છે તે પણ ટકાવવું અઘરું પડી જશે. તેથી જ તેમણે પોતાના જૂના સાથીઓ સાથે સંપર્ક સાધવા માંડ્યા છે. કોંગ્રેસના તેમના મંત્રીઓ જોડે તો સંપર્ક ગાઢ બનાવવા માંડ્યા છે. સામાજિક સક્રિયતામાં પણ વધારો કરવા માંડ્યા છે. ઠાકોર સમાજના સંમેલનમાં ગેનીબેને પણ અલ્પેશ ઠાકોરે ક્ષત્રિય સમાજ માટે કરેલા કાર્યોની પ્રશંસા કરી હતી. આ વાત ઘણી સૂચક માનવામાં આવે છે. કોંગ્રેસનો કોઈ આગેવાન ભાજપના નેતાની પ્રશંસા કરે ત્યારે કોઈએ સમજી જવું જોઈએ કે તે કોએ જવાની તૈયારી કરી રહ્યા છે. વળી અલ્પેશ ઠાકોરનું મૂળ ગોત્ર તો પાછું કોંગ્રેસનું જ છે. આજે પણ કોંગ્રેસમાં તેમના ઘણા મિત્રો છે. તેથી હવે તે કદાચ યોગ્ય સમયની રાહ જોઈ રહ્યા હોવાનું માનવામાં આવે છે. આમ આગામી દિવસોમાં અનામત આંદોલનના આ આગેવાન ભાજપ અને કોંગ્રેસના અસંતુષ્ટ ઠાકોર આગેવાનો સાથે મળીને તથા સમાજનો સાથ લઈને કોઈ નવી જ રાજકીય ધરી રચે તો આશ્ચર્ય પામવા જેવું નથી. હાલમાં તો તેમણે ઠાકોર સમાજને સંગઠિત કરવાની ઝુંબેશ આદરી છે. એક વખત ઠાકોર સમાજ સંગઠિત થાય તેના પછી તે આ સંગઠનની શક્તિના આધારે પોતાની રાજકીય મહત્વાકાંક્ષા સિદ્ધ કરી શકે છે. તેની સાથે રાજકીય પક્ષ સાથે સોદાબાજી પણ કરી શકે છે. આ સિવાય નવી રાજકીય ધરી રચે તો પણ આશ્ચર્ય નહીં થાય. આશ્ચર્યની વાત એ છે કે ગુજરાતની કુલ વસ્તીમાં સૌથી વધુ ચોવીસ ટકા જેટલી વસ્તી ધરાવતો ઠાકોર કોળી સમાજ અત્યાર સુધી એક જ સીએમ માધવસિંહ સોલંકીના સ્વરૂપમાં આપી ચૂક્યો છે. હવે ભાજપના પ્રમુખપદે ઓબીસી આગેવાન હોવાથી સીએમના ફેસ તરીકે અથવા તો મંત્રીમંડળમાં પણ ઓબીસી આગેવાનોને સ્થાન મળવાની સંભાવના આપમેળે ઘટી જાય છે. આ સંજોગોમાં અલ્પેશ ઠાકોર તેમના રાજકીય કદને ઓછું આંકવામાં આવ્યું હોવાનું સમજી શકે છે. તેથી આગામી દિવસોમાં બરોબર ઠંડી હશે ત્યારે અલ્પેશ ઠાકોર તેમને અલ્પ આંકવામાં આવતા ગુજરાતના રાજકારણમાં રાજકીય ગરમી લાવે તો આશ્ચર્ય નહીં થાય. અલ્પેશ નામ હોવાનો અર્થ એ નથી કે તેમને અલ્પમાં જ માની લેવાય. આમ આગામી લાભપાંચમ સુધી અલ્પેશ કંઈક મોટું કરી શકે તેવી પ્રબળ સંભાવના રાજકીય નિષ્ણાતો રાખી રહ્યા છે. હવે આના માટે શાસક પક્ષના મંત્રીમંડળની તૈયારી કયા પ્રકારની હશે અને કેવા પ્રકારની રાજકીય સોદાબાજી ખેલાય તે જોવાનું રહેશે.